મિત્રો, હું આપનો ગુજરાતી. તો સવાર સવારમાં સા પીને રમતો તો ફ્રી ફાયર, તો આવ્યો મારા ભાઈબંધનો ફોન મને કે હાલ આપણે ખેતર જાય માંડવી જોવા, કાલો આપણે છોડી મૂકીએ. તો અમે અહીંયા માંડવી જોવા આવ્યા, તો માંડવી આમાં ક્યાંય મને તો દેખાતી નહીં, તમને દેખાતી હોય તો અમારે પાણી ભર્યું. તો પછી જોઈને ભેગા પછી ઘેરે મિત્રો. એટલે પૂરો વિડીયો દેખાડો રસ્તામાં અમને હું હું આપત્તિ આવી એ પણ હું બતાવી આગળ તમને. પાણી જોઈને ગારો હતો તો લીધા સંપલ હાથમાં ને આ નીકળી પડ્યા હાલીને ઉઘારા પગે પાણીમાં સંપલ પહેરીને જતા હતા તો આખરી ડોકીઓ નીકળી જતી હતી. તો આને લઈ લઈએ હાથમાં, બાકી નહીં મેળાવે જરાય આપણે. આમથી કૂતરું આવે એના સારા કુણ કરાય છે, બાકી એ અટાણે હોય ખીચવા નાખે, છોટી હોય તો મારવા પડે અગિયાર જ રીતના. જોઈ લી જોઈ આપણા સામું આપણા સાનું મને પડ્યું જ હોય સાઈડમાં. આવા રસ્તામાં હાલવું પડે ને આમાં જો કોબરા બેઠો હોય તો ભબ દેખીને બટકો ભરી લે. તો આપણે અહીંયા રસ્તા એક બીજા ગામમાં જવાના બંધ છે. તો અહીંયા જોયું ભાઈમાં પીપળો ઉઈ ગયો. ભાઈ છે કે શું છે આપણે કઈ આમાં ખબર પડતી ને. હા તો પીપળો ઉઈ ગયો લે ભાઈમાં.
બાપાનું ખેતર છે.
અહીં કપૂરિયું છે, આપણે આવતા એ કપૂરિયા ખાવા. અહીંયા એવા તો ખાટલો આવ્યો તો ગરી ગયો.
કામ છે.
આપણે તો હું હાલે ગામડામાં ભાઈ, અમારે ખડ છે બધાયમાં. કૂતરું કે હું તમને નીકળવાનો હતો, ઓલી ગમે તો આ ગામમાં આવીને સામે ઊભું રહી ગયું ને આ ભેગું હોય તો આજે ધડી કે આપણે તો મૂક્યું અહીંથી છોડી મૂકીએ તો અડે રાખ હું જાય એ જોઈ મારા સામે પડવાની તૈયારીઓમાં છે, પણ આપણે એનો વિડીયો ઝાઝો ન ઉતારે. આપણે પગે એમ સાનું મને સીધે સીધું અહીંયા કવડી લઈ એનું મન શું કે વખત બદલતી બાત બદલતી એ રીતનું કહીને એને મૂકે હળે રાખે. બૂમ દેખીને હબ દેખીને બટકો ભર લઈ આગળ આપણે ઘણા પછી જો આમ રીતના આપણે ગાળામાં એમ જવું પડે. આપણો બ્લોગ તમને કેવો લાગ્યો? જો સારો લાગ્યો હોય તો આપણે સબસ્ક્રાઈબ બટનને ભાવ દેખીને દબાવી દીજો ને નોટિફિકેશન બેલને ટન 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 કરીને ઓલ પર સેટ કરી દો મિત્રો, જેના લીધે આપણો વિડીયો તમારા સુધી જલ્દી જલ્દી પહોંચી શકે. હું તમને મળું તમને આગળના વિડીયોમાં.